નમસ્કાર, halchalbharatnews twenty ફોરમાં આપનું સ્વાગત છે. હું કવિતા પંચાલ. સુરતમાં ચમત્કારિક રેસ્ક્યુ, એક વર્ષની માસૂમ બાળકીને અપહરણકર્તાના ચુંગાલમાંથી બિહારથી મુક્ત કરાવી પોલીસે દંપતીને ઝડપી પાડ્યું. સુરત, તારીખ ત્રેવીસ ડિસેમ્બર બે હજાર પચીસ. સુરત જિલ્લાના તાતીથૈયા ગામમાં એક વર્ષની નાની બાળકીનું અપહરણ થયું ત્યારે માતા પિતાનું હૃદય ફાટી પડ્યું હતું, પરંતુ સુરત ગ્રામ્ય કડોદરા જીઆઈડીસી પોલીસની ત્વરિત અને અદ્ભુત તપાસે ગણતરીના દિવસોમાં જ આ ગંભીર ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો. અપહરણકર્તા દંપતીના કબજામાંથી બાળકીને બિહાર રાજ્યમાંથી સુરક્ષિત રીતે મુક્ત કરાવી તેને માતા પિતાના હાથમાં સુપ્રત કરાવવામાં આવી. આરોપી પતિ પત્નીને દબોચી લઈને કાયદાના કટઘરામાં લાવવામાં આવ્યો છે. આ ઘટના પોલીસની કાર્યક્ષમતા અને ટેકનોલોજીના ઉપયોગનું ઉત્તમ ઉદાહરણ બની છે. પોલીસની પ્રશંસા અને સમાજને આ ઘટના પછી સ્થાનિક વિસ્તારમાં પોલીસની કાર્યક્ષમતાની વ્યાપક પ્રશંસા થઈ રહી છે. તેમના ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના સંયોજનથી આવી ગંભીર ઘટનાઓ ઝડપી ઉકેલ આવ્યો છે. આ ઘટના સમાજને એક સંદેશ આપે છે કે બાળકોની સુરક્ષા માટે સતર્ક રહેવું જરૂરી છે અને પોલીસ જેવી સંસ્થાઓ પર વિશ્વાસ રાખવો જોઈએ. સુરત પોલીસે ફરી એક વખત સાબિત કર્યું છે કે તેઓ નાગરિકની સુરક્ષા માટે હંમેશા તત્પર રહે છે. હલચલ ભારત ન્યૂઝ ટ્વેન્ટી ફોરને જોતા રહો, શેર કરો, સબસ્ક્રાઇબ કરતા રહો. નમસ્કાર, ધન્યવાદ. રિપોર્ટર રાશેદ ખાન પઠાણ, મહુવા, સુરત.
ગઈ તારીખ સોળ બાર પચીસના રોજ કડોદરા પોલીસ સ્ટેશનના તાતીથૈયા વિસ્તારમાંથી અ, એક ફરિયાદી બેને આવીને ફરિયાદ આપેલ કે તેમની એક વર્ષની બાળકી અ, ને તેમના બિલ્ડિંગમાં જ રહેતા અ, જે આ કામના આરોપી છે અ, કુંદનપુરી રામદેશપુરી તથા તેમની પત્ની મોની દેવી કુંદનપુરી, આ બંને જણા સાંજે એમના ઘરે આવે અને ઘરે આવીને ફરિયાદીને કીધું કે અમે બજારમાં જઈએ છીએ તો તમારી દીકરીને બી જોડે બજારમાં ફરવા લઈ જઈએ. જેના અ, આધારે ફરિયાદીની અ, દીકરી, આ ફરિયાદી જે છે એ આ આરોપીને ઓળખતા હોય, જેથી પોતાની દીકરીને એમણે એમને સોંપેલ કે ફરાઈને પાછા લઈ આવશે. પરંતુ ત્યારબાદ અ, બે ત્રણ કલાક સુધી અ, જે આ આરોપી છે એ ફરિયાદીની દીકરીને પરત અ, લઈને ન આવતા અને પોતે બી પરત ન આવતા જે આ બેન છે એમને થોડી શંકા ગયેલ અને એમણે તરત આ બનાવની જાણ પોતાના પતિને કરેલ, જેથી એમના પતિ જેઓ નોકરી પર હતા ત્યાંથી તાત્કાલિક તેઓ ઘરે આવેલ અને ઘરે આવીને આજે કુંદનપુરી અને મુનિદેવી જ્યાં રહે છે ઉપર બિલ્ડિંગમાં, તેમના ઘરે તપાસ કરેલ તો એમનું ઘર બંધ મળેલ અને ત્યારબાદ એમને ફોનથી સંપર્ક કરવાનો બી પ્રયત્ન કરેલ, જે મોબાઈલ બી સ્વિચ ઓફ આવેલ, જેથી તેમને આજે બનાવ છે એની એમને ખ્યાલ આવ્યો કે આ અમારી દીકરીનું કદાચ આ અપહરણ કરીને લઈ ગયા છે, એવું એમને ધ્યાન આવતા તાત્કાલિક એ લોકો પોલીસ સ્ટેશન આવેલ ને પોલીસ સ્ટેશનમાં આવીને આ બાબતની જાણ કરેલ, જેથી પોલીસે તાત્કાલિક તેમની વાત સાંભળીને અને તાત્કાલિક કડોદરા પોલીસ સ્ટેશનમાં આ બાબતનો ગુનો દાખલ કરવામાં આવેલ અને ગુનો દાખલ કર્યા બાદ જે આ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને સુરત રેન્જ આઈજીપી શ્રી પ્રેમવીરસિંહ સાહેબ તથા સુરત જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રાજેશ ગઢિયા સાહેબના માર્ગદર્શનમાં એલસીબી, એસઓજી પેરોલ અને લોકલ પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ અને તાત્કાલિક આ ગુનો જે છે એને ડિટેક્ટ કરવાનો સાહેબ તરફથી સૂચના મળેલ, જે આધારે આ ટીમો આ ગુનો ડિટેક્ટ કરવામાં ટેકનિકલ અને હ્યુમન સોર્સિસના આધારે તપાસ ચાલુ કરેલ, જેમાં ટેકનિકલ સોર્સથી જાણવા મળેલ કે આ જે આરોપીઓ છે કુંદનપુરી અને મોનીદેવી, આ લોકો આ દીકરીને લઈને અને સુરત તાતીથિયાથી સુરત સિટી બાજુ ગયા છે. જે બાબતે સુરત સિટી તરફ જઈને તપાસ કરવામાં આવેલ, ત્યાંના સીસીટીવીને બધી તપાસ કરવામાં આવેલ ને અંતર્ગત હ્યુમન સોર્સિસથી બી એવી માહિતી મળેલ કે જે આરોપીઓ છે એ લોકો મૂળ બિહારના વતની હતા અને બિહાર જવાનું કહેતા હતા, જેના આધારે તાત્કાલિક એક ટીમ બિહાર ખાતે તપાસમાં મોકલવામાં આવેલ અને તપાસ ચાલુ હતી એ દરમિયાન બિહારમાં જે ટીમ પહોંચી અને એણે હ્યુમન સોર્સિસના આધારે તપાસ કરવા તો જાણવા મળેલ કે જે આરોપીઓ છે એ પોતાના વતનમાં પોતાના ગામમાં આવી ગયેલ છે અને તેમની સાથે એક નાની બાળકી બી છે, જેની માહિતી મળતા તાત્કાલિક કડોદરા પોલીસે ત્યાંની લોકલ પોલીસનો સંપર્ક કરેલ અને લોકલ પોલીસની મદદથી આ જે આરોપીઓ છે એમના ઘરે રેડ કરીને અને આ જે અપહૃત બાળકી છે તેમને આ આરોપીઓના જંગલમાંથી સહી સલામત રીતે છોડાવેલ અને છોડાવીને તાત્કાલિક કડોદરા પોલીસ સ્ટેશન ખાતે લઈ આવેલ.
पहले से सर इन लोगों के पास बच्चा था या नहीं था आरोपी के पास?
આ જો આરોપી છે કુંદનપુરી મોનીદેવી, એ લોકોના લગ્નને છ સાત વર્ષનો સમયગાળો થઈ ગયો છે અને તેમને છોકરો નથી, એટલે છોકરો નથી એની લાલચમાં જ આજે બાજુવાળા જે એમના રહેતા હતા ફરિયાદીબેન, એમનું આ દીકરીને એ લોકો અપહરણ કરીને લઈ ગયા હતા.